અરે તો કાળું કૂતરું ભાળ્યું તું?
ના ના, શું હતું?
કાંઈ નહીં, જાવ દે.
શું હતું તો કયો?
એ અડકાયું છું છે, ધ્યાન રાખજો. લે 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 લે, ઉલક ઉલક ઉલક.
હે બરોબર. બાપ દીકરો ત્રણે પરવાણા લઈને કેમ આટા મારો છો હો? કોઈની હારે બાજા બોલ્યા નથી ને ભાઈ?
ના ના બાપા, આ જોની તારી કાકી ઉમરામાં બેઠી હતી, તા કાળું કૂતરું આવીને બાસકું ભરી ગયું.
હા લે.
હું એને કહું છું કૂતરું હડકાયું છે, લાળુ પાડે છે, ઊંધું ખોઈને હાલે છે, લડતું લડતું હાલે છે, પાછી પૂંછડી સીધી, તોય મારી બેટી ઉમરામાંથી ઊભી ન થાય. મને કે રોજ હું એને રોટલી આપું છું. મેં કીધું તું જેને રોજ રોટલી આપે છો ને ઈ અમરસિંહની સલુડી છે, આ રમલાનો મોતીડો છે. મારી બેટી જોતી ના કૂતરો છે કૂતરી છે.
મોતીડો તો હોજો નતો?
ઈ હોજો જ હતો, પણ ઈ આ બે દી પેલા ઓલો અનાનો ગધેડો મરી ગયો ને ઈ ખાઈ ગયો પછી અડકાયો છો. મેં અનાને ઘણો સમજાવ્યો કે ભાઈ અહીંયા ગધેડું ન નાખ.
હરીશન લીધા ને પાછા?
હા, એક દેવરાયું છે, ત્રણ ત્રણ બાકી છે.
હરીશન ડ્યુટીએ દીધા ને?
ના ના, ડ્યુટીએ તો બંધ થઈ ગયા ને, હવે તો બાવડે દે છે, ઈ સારા જ ઇન્જેક્શન દે છે. પણ ભાઈ માનતા મેં પાછી કરી નાખી છે. અત્યારે દવા દુવા બે જરૂરી છે. હા, પણ ગમે એ જનાવર કરડે ને ભાઈ તો અરીસન દેવું જરૂરી છે, કેમ કે આ નક્કી ન હોય, પાંચ દસ વર્ષે હડકવા તો ઉપડે જ છે.
બાપા આ લોની એ બધી નવરી બજારું છે.
હાલો હાલો હાકો અમે.
બાપા પ્લોટ નું લોકેશન આવે છે.
હા, ઉતાવળ એક ઢીમ ઢાળી દેવું છે.